અઢી લાખ રૂપિયા એક મિનિટના જેની પાછળ ખર્ચતા હોઈએ એવી સંસદનું સત્ર ચાલતું હોય તો આમ તો સમાચારોની શરૂઆતમાં ચારેય બાજુ એ કેન્દ્રમાં હોવું જોઈએ કે દેશની સંસદમાં શું ચાલી રહ્યું છે. પણ સંસદમાં મોટાભાગે આરોપ પ્રત્યારોપ, નાટક, એકબીજાને ઉતારી પાડવાનો પ્રયત્ન, ઉદ્યોગપતિઓ સાથે એકબીજાના નામ જોડવા અને ટૂંકમાં વિવાદ ઊભા કરવા, કોઈ જ સવાલોના જવાબ માટે ચર્ચા ન કરવી, ઉકેલ માટે ચર્ચા ન કરવી, એ બધું ચાલી રહ્યું હોવાથી સંસદમાં શું થયું એની છેલ્લે કરીશું વાત. શરૂઆત કરીશું ગુજરાત રાજ્યના સમાચારોથી. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ચિંતાજનક સમાચારથી શરૂઆત કરવી છે. એટલા માટે ચિંતાજનક કેમ કે અઢાર વર્ષનો એ છોકરો કે જે અમદાવાદના વટવા વિસ્તારમાં રહે, દહેગામ પાસે આવેલી મોનાર્ક યુનિવર્સિટીમાં ભણે, પ્રિન્સ શર્મા એનું નામ, અને એને જ્યારે એની મમ્મીએ કે પપ્પાએ ભણવા માટે મોકલ્યો હશે ને જ્યારે ઘરે એવું કહીને ગયો હશે કે મમ્મી હું કોલેજ જાઉં છું, ત્યારે માતા પિતાએ ખૂબ ભરોસા સાથે મોકલ્યો હશે. પછી મમ્મી પપ્પાને નહીં ખબર હોય કે એ કોલેજ ગયો છે કે નહીં. મમ્મી પપ્પાએ ક્યારેય કલ્પનાય નહીં કરી હોય કે એમનો છોકરો એવા નશાના રવાડે ચડ્યો છે જ્યાંથી એનું પાછા વળવું લગભગ અસંભવની નજીક પહોંચી જાય છે, સિવાય કે એને કોઈ મદદ મળે. મદદ ક્યારે મળે? જ્યારે છોકરો સામેથી મદદની ગુહાર લગાવે. છોકરાઓ મદદની ગુહાર ક્યારે લગાવે? જ્યારે બહુ જ મોડું થઈ ગયું હોય, હાથમાં કશું જ ન રહ્યું હોય. રિહેબ સેન્ટરમાં મોકલવામાં આવે પણ તોય પોતાની જાતને મદદ કરી શકે એવા કેટલા માણસો. ગઈકાલે વિનોદ કાંબલીના કિસ્સાની વાત કરીને અમે કહ્યું હતું કે માત્ર સાતત્યતા સાથે જીતી શકાય છે. જો કોઈ પણ પ્રકારનો નશો તમારા માથા પર સવાર થઈ જાય તો તમે ટકી નથી શકતા જીવનમાં. પ્રિન્સ શર્માની સાથે એ થયું. પણ મોટા ભાગે નશો કયા રસ્તે આવે છે? તો જેને આ દુનિયામાં સૌથી પવિત્ર સંબંધો માનવામાં આવે છે એ જ સંબંધો દર થોડા દિવસે એવી રીતે લાજી રહ્યા છે જાણે આપણને થાય કે આપણે આપણા બાળકના મિત્ર પર ભરોસો કરવો કે કેમ. પ્રિન્સની દોસ્તી થાય છે જયદીપ સુથાર નામના એક છોકરા સાથે. જયદીપ સુથાર પણ એકદમ યુવાન છે, હોસ્પિટલમાં નર્સનું કામ કરે છે. એ હોસ્પિટલમાંથી જયદીપને રસ્તો સૂઝ્યો કે નર્સની નોકરીના પગારમાંથી એને મજા નહીં આવતી હોય તો એણે એવું વિચાર્યું કે આપણે નશો વેચવાનું શરૂ કરીએ. હોસ્પિટલમાં સર્જરી પહેલાં એક ઇન્જેક્શન આપવામાં આવે, ઘણી બધી વાર એનો બહુ બધો એનો વિશાળ રીતે વિવિધતાથી ઉપયોગ થતો હોય છે, પણ એનું એક કામ એ હોય છે કે બ્રેઇનને એકદમ રિલેક્સ કરી દે, તમને એકદમ શાંત કરી દે, તમને સારું ફીલ થાય ટૂંકમાં. એટલે એનો ઉપયોગ એ ડ્રગ્સ તરીકે કરવા માંડ્યો. હોસ્પિટલમાંથી એ ચોરી કરીને લાવતો અને પછી ચોરી કરીને આવેલા ઇન્જેક્શન્સ એ વેચતો પોતાના મિત્રોને, એ લોકોને પૂરું પાડતો જે લોકો રવાડે ચડેલા છે નશાના અને જે લોકો નશાના રવાડે ન ચડ્યા હોય એને ચડાવવા એ એનું કામ બની ગયું. પ્રિન્સ ઘરેથી નીકળ્યો, હું કોલેજમાં જાઉં છું, મોનાર્કમાં ભણવા જઈશ એવું કહીને. પછી એ ગયો નહીં. ત્યાંથી એ ઘોડાસર તળાવ પાસે ગયો, એ તળાવની પાસે એ બેઠો અને પછી ભૂલથી એનાથી ઇન્જેક્શનનો ઓવરડોઝ જતો રહ્યો એની નસમાં, અને એ ઓવરડોઝ થતાની સાથે જ એનું મગજ એ સહન ન કરી શક્યું. લગભગ ત્રણ મિનિટમાં જ એના મોઢામાંથી પાણ ફીણ આવ્યું અને પછી એ છોકરો ઢળી પડ્યો અને પછી ઘોડાસર તળાવ પાસેથી પોલીસને એક અજાણી લાશ મળી. કોઈકનો જાણીતો વાલસોયો, જીવ સિંચીને રેડેલો એ છોકરો અજાણી લાશ બનીને જ્યારે મળે ને ત્યારે મા બાપને શું થતું હોય એ જ સમજી શકે છે.
એ અજાણી લાશ મળી આ તળાવ પાસે, એ સમાચાર આવે ત્યારે એ મા બાપ પર શું ગુજરતી હશે, એની કલ્પના નશો વેચતા માણસો નથી કરી શકતા. ડ્રગ્સના કોઈ પણ કેસ તમે ઉઠાવીને જોઈ લો, ખૂબ સરળતાથી આપણે બધા પર બ્લેમ કરી દઈએ છીએ, પણ જે માણસની અંદરની જે વૃત્તિ છે કે એ એ પણ નથી સમજતો. દરેક દુનિયાનો દર બીજો માણસ છે કોઈને કોઈ ચોરીમાં ફસાયેલો છે, પણ એમાં તમારે એક સીમા તો નક્કી કરવી પડે કે તમે પોતાના થોડા રૂપિયાના બિઝનેસ માટે તમારી હોસ્પિટલમાંથી દવાની ચોરી કરીને એ જ વસ્તુ જ્યારે હોસ્પિટલમાં સર્જરી પહેલાં આપવામાં આવે છે ત્યારે એ દવા છે, it's a medicine, એનો ઉપયોગ પણ મેડિસિનલ છે. પણ એ જ વસ્તુ જ્યારે તમે કોઈ છોકરાને રવાડે ચડાવી દો છો ત્યારે એ એની જિંદગી બરબાદ કરી નાખે છે, નશાને રવાડે ચડી જાય છે અને માણસો એમાંથી ક્યારેય યુટર્ન જ નથી લઈ શકતા. થોડા વર્ષો પહેલાં રાજકોટના એક છોકરો કે જે ખૂબ સારું ક્રિકેટ રમતો, એટલે કદાચ એ ક્રિકેટર હોત, એની પણ કહાની મેં જોઈ હતી. ડ્રગ્સના રવાડે ચડ્યો, એની મમ્મી કેમેરા સામે આવીને એટલું બધું રડ્યા હતા એ વખતે અને એ પ્રશ્ન કરી રહ્યા હતા કે હવે મારો છોકરો એવી રીતે ફસાઈ ગયો છે કે હું ઈચ્છીને એને બહાર નથી લાવી શકતી. આટલું બધું થયું હોવા છતાં, છોકરાઓ આટલી હદ સુધી ફસાઈ રહ્યા હોવા છતાં ડ્રગ્સ આજે પણ અવેલેબલ છે. એ એટલું ઇઝીલી અવેલેબલ છે કેમ કે એના કન્ઝપ્શનના આંકડા જોશો એટલે અમારી ખૂબ નજીકની ઓફિસના, એટલે એક વ્યક્તિ જેમને હું ઓળખું, વિડીયો એડિટિંગનું એ કામ કરે, એમના પત્ની એ ડ્રગ્સના નશામાં રવાડે ચડી ગયા હતા. આપણને એવું લાગે છે કે એ આપણી આસપાસ નથી, એટલા માટે આપણને એવું લાગે છે કેમ કે આપણે આપણી નજીક એ કોઈ માણસોને નથી જોયા. બીજું, આ ડ્રગ્સ છે એ એ દેશનું એવું તત્વ છે કે જેને કોઈ જ બાદ નથી નડતો. ના એને ઉંમરનો બાદ નડી રહ્યો છે, ના એને કાસ્ટ નડે છે, ના એને ધર્મ નડે છે, ના એને ક્લાસ નડે છે, વર્ગ પણ નથી નડતો, જાત પણ નથી નડતી, એ બધા સુધી પહોંચી જાય છે. તમે કોઈ પણ જાતિના હોઈ શકો, કોઈ પણ ધર્મના હોઈ શકો, તમે કોઈ પણ વર્ગમાંથી આવતા હો, તમે કરોડપતિ હોઈ શકો છો, તમે રોડ પર રખડતા માણસ પણ હોઈ શકો છો, પણ નશો તમારા સુધી પહોંચી જાય છે. અને એમાં સ્ત્રીઓ જે આ નશાના રવાડે ચડાય છે, ડ્રગ્સના કેસમાં સૌથી ખરાબમાં ખરાબ બાબત એ હોય છે કે એ એમએલએમની જેમ કામ કરે છે, કે જે વ્યક્તિ એના શિકારમાં એકવાર આવી ગયું, ફસાઈ ગયું, પછી એ રહી નથી શકતું ડ્રગ્સ વગર. અને એને ડ્રગ્સ આપવા માટે જે પેલા પેડલર હોય છે એવું કહે છે કે હવે તારે અમારું પેડલર બનવાનું છે, તું આ પડીકી આટલા લોકો સુધી પહોંચાડ, તું આ ઇન્જેક્શન આટલા લોકો સુધી પહોંચાડ, તું મને નવા કસ્ટમર્સ લઈ આપ, જો એ નહીં લઈ આપે તો અમે તને સપ્લાય બંધ કરી દઈશું. અને પછી માણસનું મગજ કામ નથી કરતું. એટલા આપ તમે જોઈને કલ્પના ન કરી શકો એવા માણસો આમાં ફસાઈ રહ્યા છે. આ દેશ માટે જો સૌથી મોટા ચિંતાના જો ટોચના દસ વિષયો નીકળશે તો એમાંથી ડ્રગ્સ રહેશે, કેમ કે એ આપણા યુવાનો માટે સૌથી મોટું પડકારજનક છે. એ જે દેશોમાંથી આવી રહ્યું છે. થોડા સમય પહેલાં ડીજીપીએ એક કોન્ફરન્સનું આયોજન કર્યું હતું અને એમાં આખી એમણે ટેકનિકાલિટીઝ સમજાવી હતી. એ સમજ્યા પછી મને એટલું ખબર જે પડી એ વખતે મને જે સમજાયું એ બહુ સ્પષ્ટ હતું કે જો તમારે કોઈ પણ દેશને બરબાદ કરવો છે તો તમારે હવે બોમ્બ ફેંકવાની જરૂર જ નથી, તમારે સરહદ પર યુદ્ધ કરવાની પણ જરૂર નથી, તમારે દેશની સીમાની અંદરથી ઘૂસી જવાની જરૂર નથી. બાયોવેપન અને ડ્રગ્સ આ બે પૂરતા છે કોઈ પણ દેશને બરબાદ કરી નાખવા માટે. કોરોનામાં કોવિડ વાયરસ બાયોવેપન હતો એવો દાવો હું નથી કરી રહી, પણ કોવિડના સમયમાં જે થયું અને એણે કેવી રીતે આખા દેશને થંભાવી દીધો, થોભી ગયો દેશ મહિનાઓ સુધી. તમે કલ્પના કરી શકો છો કે કોઈ જ ઓફિસ નથી ખુલ્લી, કશું જ નથી, બધા પોતાના ઘરે છે, બધું જ જાણે રોકાઈ ગયું છે, જાણે કુદરત આપણી સામે રમી રહી છે અને એણે આપણને સ્ટેચ્યુ કહી દીધું છે. એ રીતે આપણે રોકાઈ ગયા હતા. આપણે માણસોની આટલી ખરાબ અને લાચાર અવસ્થા ક્યારેય નથી જોઈ. એ શ્રમિકોને મેં ચાલતા જોયા છે, રસ્તા પર કગરતા જોયા છે, મરતા જોયા છે. આપણે અનેક માણસોને લાચારીથી મરતા જોયા. એટલે બાયો વેપન શું કરી શકે જો એ હોય તો? એટલે કોવિડ નેચરલ હશે એવું આપણે માની લઈએ, પણ જો એ પ્રકારનું કોઈ બાયો વેપન આવે તો એ શું થઈ શકે એની કલ્પના આપણે કરી શકીએ છીએ. અને ડ્રગ્સ શું કરી શકે એનું ઉદાહરણ આ અઢાર વર્ષનો છોકરો છે અને આવા અનેક છોકરાઓ છે કે જે રવાડે ચડી જાય છે નશાના અને પછી મૃત્યુ પામે છે. સંવાદની કમી હશે, મા બાપે શું એ વર્તનમાં ફેર જોયો હશે કે કેમ એ ખબર નથી. દરેક વખતે તમે માતા પિતાને કેવી રીતે એમના પર આરોપ લગાવી શકો? સિસ્ટમને પણ નથી રોકી શકતા. પ્રયત્ન એટલો કરીએ કે કોસ્ટગાર્ડ પોતાના તરફથી પ્રયત્ન કરે કે દેશની સરહદમાં એ ન પ્રવેશે. ગુજરાતમાં આપણે એવું કહીને બહુ છટકીએ છીએ ને કે જ્યારે વિપક્ષ એવો આરોપ લગાવે કે ગુજરાતમાં સૌથી વધારે ડ્રગ્સ ઝડપાઈ રહ્યું છે, તો આપણા ત્યાંથી મોટાભાગે એવો જવાબ મળતો હોય છે, પણ એક એનું કન્ઝપ્શન અહીંયા નથી થતું, ઉપયોગ બીજા દેશમાં કે બીજા રાજ્યોમાં થાય છે. દુનિયાના કોઈ પણ હિસ્સામાં યુવાધન બરબાદ શું કામ થવું જોઈએ? એ ગુજરાતમાં થાય છે, એ પંજાબમાં થાય છે, એ દિલ્હીમાં થાય છે, મુંબઈમાં થાય છે, એ દેશના કોઈ પણ ખૂણામાં થાય છે. અલ્ટિમેટલી આ દેશને અને છેલ્લે આ વિશ્વને બરબાદ કરે છે. અને આ લોકો માત્ર ને માત્ર એ જ લોકો ડ્રગ્સનો ધંધો કરે છે. અફઘાનિસ્તાનમાં કેમ સૌથી વધારે આનો ઉપયોગ થાય અથવા આની ખેતી થાય છે? કેમ આ આ કોનો ધંધો છે? આતંકવાદીઓનો ધંધો છે ડ્રગ્સનો સપ્લાય. ડ્રગ્સમાં જતો બધો જ પૈસો એ અલ્ટિમેટલી ટેરરિઝમમાં જાય છે. એટલે એક બાજુ એ આપણા યુવાધનને બરબાદ કરે છે ને એ જે પૈસાથી બરબાદી નોતરે છે એ પૈસો છેલ્લે તો ટેરરિઝમમાં જાય છે. આ બધું જ ખબર હોવા છતાં ડ્રગ્સ પોલિટિકલ વિષય બને છે, પણ બધા જ ભેગા થઈને આપણે એના પર કેવી રીતે રોક લગાવી શકીએ? સામૂહિક ચર્ચાનો વિષય આ ક્યારેય બન્યો જ નથી. એ સામૂહિક ચર્ચા કે જેમાં આરોપ પ્રત્યારોપથી ઉપર આપણી પાસે એ જવાબ હોય કે આપણે કેવી રીતે બચાવીશું આપણા બાળકોને, એ બહુ જરૂરી છે. પ્રિન્સના કેસમાં જે એમના મા બાપ સાથે થયું એ કદાચ એ કોઈની સાથે ન થાય એવા પ્રયત્નો આપણે કરતા થઈએ એવી અપેક્ષા સાથે.